જૂનાગઢમાં ઇકો સેન્સિટિવ ઝોનના વિરોધે વેગ પકડ્યો. ભારતીય કિસાન સંઘ દ્વારા ઇકો સેન્સિટિવ ઝોનનો વિરોધ. ભારતીય કિસાન સંઘના સંયોજક મનસુખ પટોડિયાનું નિવેદન સામે આવ્યું છે. તાલાલા ખાતે આજે ચોવીસ ગામોના સરપંચોની બેઠક મળશે. ઇકો સેન્સિટિવ ઝોનમાં ત્રણ જિલ્લાના એકસો છન્નું ગામનો સમાવેશ કરાયો છે. ખેડૂતોને ઇકો સેન્સિટિવ ઝોનથી પડશે પારાવાર મુશ્કેલીઓ. સરકાર ઇકો સેન્સિટિવ ઝોન નહીં હટાવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. જૂનાગઢમાં ઇકો સેન્સિટિવ ઝોનના વિરોધે વેગ પકડ્યો છે. ભારતીય કિસાન સંઘ દ્વારા ઇકો સેન્સિટિવ ઝોનનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ભારતીય કિસાન સંઘના સંયોજક મનસુખ પટોડિયાનું નિવેદન સામે આવ્યું છે. તાલાલા ખાતે આજે ચોવીસ ગામોના સરપંચોની બેઠક મળશે. ઇકો સેન્સિટિવ ઝોનમાં ત્રણ જિલ્લાના એકસો છન્નું ગામનો સમાવેશ કરાયો છે. ખેડૂતોને ઇકો સેન્સિટિવ ઝોનથી પડશે પારાવાર મુશ્કેલીઓ. સરકાર ઇકો સેન્સિટિવ ઝોન નહીં હટાવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
એવા સંજોગોની અંદર જ્યારે સરકાર ઇકો સેન્સિટિવ ઝોન દાખલ કરી અને ખેડૂતોને આવા ખોટા કાયદાનું અર્થઘટન કરી અને ત્રાસજનક સ્થિતિ જ્યારે પેદા કરવાની વાત આવે ત્યારે અમે એનો સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. કારણ કે આજે પણ ખેડૂત ખેતરે જઈ અને ખેતી વ્યવસ્થિત નથી કરી શકતો. એને મકાન બનાવવું હોય તો પણ એને મંજૂરી લેવી પડે, એને બોર કરવો પડે તો મંજૂરી લેવી પડે, એને આવા અનેક કામોની અંદર ખેતી કામની અંદર પોતાનો માલ વેચાણ કરવું હોય તો મંજૂરી લેવી પડે, હાથ બારની નકલ દેવી પડે રોડ ઉપર રસ્તા ઉપર નીકળવા માટે કે હું આ ખાતેદાર ખેડૂત છું અને મારો માલ આમાં ભર્યો છે. આવી પરિસ્થિતિની અંદર જ્યારે જંગલ ખાતાના અધિકારીઓ ત્રાસજનક સ્થિતિમાં મૂકી દે છે, એવા સંજોગોની અંદર જ્યારે ઇકો સેન્સિટિવ ઝોન લાગુ કરવે થશે તો ખેડૂતો ખેતી છોડી દે એવી સ્થિતિ આજે રાજ્ય કેન્દ્ર સરકાર દ્વારા જે નોટિફિકેશન બહાર પડ્યું છે એના દ્વારા જાણવા મળ્યું છે. એટલે ખેડૂતોની અંદર ખૂબ મોટો રોષ ફાટી નીકળ્યો છે.